નવા લેબર નિયમો વિશે ઓનલાઈન એટલી બધી વાતો ચાલી રહી છે કે સાચું શું અને ખોટું શું એ સમજવું જ મુશ્કેલ છે, ખરું ને? તો ચાલો, આજે આપણે આ નવા કાયદાઓ પાછળનું સત્ય શું છે એ જાણીએ અને બધી જ ગેરસમજણોને એક પછી એક દૂર કરીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો એ સમજીશું કે આ 29 કાયદાઓ 4 કેવી રીતે બની ગયા. પછી સૌથી મોટા બે મુદ્દા, પગાર અને Gratuity, જેની આટલી બધી અફવાઓ છે, એનું સત્ય જાણીશું. ત્યાર પછી કર્મચારીઓ માટે ખરેખર શું બદલાયું છે એ જોઈશું અને છેલ્લે ભવિષ્યમાં કઈ બાબતો પર નજર રાખવી જોઈએ એની પણ વાત કરીશું.
તો ચાલો શરૂ કરીએ. આ આખી વાતની શરૂઆત ક્યાંથી થઈ? વેલ, એક બહુ મોટા કાયદાકીય ફેરફારથી. જો, થયું એવું છે કે ભારત સરકારે શ્રમ ક્ષેત્રમાં એક કહી શકાય કે ઐતિહાસિક ફેરફાર કર્યો છે. જે 29 અલગ અલગ જૂના અને જટિલ લેબર કાયદાઓ હતા ને, એ બધાને ભેગા કરીને સરળ બનાવી દીધા. અને હવે એ બધા માત્ર 4 કોડમાં સમાઈ ગયા છે. હવે સ્વાભાવિક છે કે આટલો મોટો ફેરફાર થાય એટલે ચર્ચાઓ અને સવાલો તો ઊભા થવાના જ છે.
તો ચાલો, હવે સીધા જ એ મુદ્દા પર આવીએ જેણે લગભગ દરેક નોકરિયાત વ્યક્તિના મનમાં ખળભળાટ મચાવી દીધો છે. એ અફવા જેણે બધાને વિચારતા કરી દીધા છે.
સૌથી મોટો સવાલ કે શું આ નવા નિયમો લાગુ થયા પછી મહિનાને અંતે હાથમાં જે પગાર આવે છે એ ખરેખર ઓછો થઈ જશે?
હવે આ ડર પાછળનું ગણિત શું છે એ સમજીએ. અફવા એવી છે કે નવા નિયમ પ્રમાણે બેઝિક સેલરી તમારા ટોટલ સીટીસીના ઓછામાં ઓછી 50% હોવી જ જોઈએ અને જો બેઝિક સેલરી વધે તો તેના પર કપાતો 12% પ્રોવિડન્ટ ફંડ એટલે કે PF પણ વધે અને PF વધુ કપાય તો હાથમાં આવતો પગાર ઘટે. ગણિત તો એકદમ સીધું અને સાદું લાગે છે, ખરું ને?
પણ અહીંયા જ એક મોટો પણ છે. આ ગણિતમાં એક બહુ જ મહત્વની વાત કહેવાની રહી ગઈ છે. આ આખું સત્ય નથી, આ છે અધૂરું સત્ય.
અને એ મહત્વની વાત છે PF વેજ સીલિંગ. જુઓ, કાયદા મુજબ ફરજિયાત PF કપાતની ગણતરી માટે બેઝિક પગારની એક ઉપલી મર્યાદા નક્કી કરાઈ છે અને એ છે 15,000 રૂપિયા. આનો સીધો મતલબ શું? મતલબ એ કે જે લોકોનો બેઝિક પગાર આ 15,000થી વધુ છે તેમના માટે પીએફની કપાતની રકમ વધશે જ નહીં, ભલે કંપની તેમનું સેલરી સ્ટ્રક્ચર બદલી નાખે. એટલે કે મોટાભાગના કર્મચારીઓ માટે ટેક હોમ સેલરી પર કોઈ જ અસર નહીં થાય.
ઓકે, તો પગારવાળી વાત તો ક્લિયર થઈ ગઈ. હવે ચાલો બીજી એક મોટી ગેરસમજ તરફ આગળ વધીએ. આ ગેરસમજ Gratuity સાથે જોડાયેલી છે.
ચારે બાજુ એવી વાત ફેલાઈ છે કે હવે કોઈ પણ કંપનીમાં માત્ર એક વર્ષ નોકરી કરો એટલે Gratuity મળી જશે. પણ શું આ વાતમાં કોઈ સચ્ચાઈ છે?
પણ આ અફવાનો સત્ય જાણીએ એ પહેલાં એકદમ ટૂંકમાં સમજી લઈએ કે આ Gratuity છે શું. સિમ્પલ ભાષામાં કહીએ તો એ એક પ્રકારનું thank you bonus છે, જે કંપની તેના કર્મચારીને લાંબા સમય સુધી સેવા આપવા બદલ ચૂકવે છે.
હવે જુઓ, અસલી વાત શું છે. જે લોકો કાયમી કર્મચારી છે, એટલે કે પર્મનન્ટ એમ્પ્લોય, તેમના માટે નિયમમાં કોઈ જ ફેરફાર નથી. તેમને પહેલાંની જેમ જ 5 વર્ષની નોકરી પછી જ Gratuity મળશે. પણ હા, એક મોટો અને સારો ફેરફાર થયો છે ફિક્સ્ડ ટર્મ કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ માટે. હવે તેમને તેમના કોન્ટ્રાક્ટના સમયગાળાના આધારે Gratuity મળશે, ભલે પછી એમનો કોન્ટ્રાક્ટ 1 કે 2 વર્ષનો જ કેમ ન હોય.
સારું, તો હવે અફવાઓનું પોસ્ટમોર્ટમ તો થઈ ગયું. હવે એ સાચા અને પાક્કા ફેરફારોની વાત કરીએ જે દરેક કર્મચારીએ જાણવા જ જોઈએ. આ ખરેખર મહત્વનું છે.
સૌથી પહેલો અને સૌથી મોટો ફેરફાર છે અધિકારોને લઈને. હવે કોઈ પણ નોકરી હોય, નાની કે મોટી, એપોઇન્ટમેન્ટ લેટર આપવો ફરજિયાત છે, જેમાં પોસ્ટ, સેલરી બધી જ વિગતો સ્પષ્ટ લખેલી હોવી જોઈએ. અને આટલું જ નહીં, જે ગીગ વર્કર્સ અને કોન્ટ્રાક્ટ પર કામ કરનારા લોકો છે, તેમને પણ હવે PF અને ઈએસઆઈસી જેવી સામાજિક સુરક્ષાનો લાભ મળશે. આ ખરેખર એક ગેમ ચેન્જર પગલું કહી શકાય.
અને હવે એક બહુ જ રસપ્રદ નિયમ, ખાસ કરીને IT અને સર્વિસ સેક્ટરમાં કામ કરતા લોકો માટે. હવેથી કંપનીઓએ દર મહિનાની 7 તારીખ સુધીમાં પગાર ચૂકવી દેવો પડશે. એટલે કે હવે પગાર માટે રાહ જોવાની ઝંઝટ ઓછી.
આ સિવાય પણ કર્મચારીઓના સ્વાસ્થ્ય અને સમાનતા પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. જેમ કે 40 વર્ષથી વધુ ઉંમરના દરેક કર્મચારીને હવે દર વર્ષે ફ્રી હેલ્થ ચેકઅપ મળશે. બીજું, લિંગના આધારે પગારમાં થતા ભેદભાવને રોકવા માટે સમાન કામ સમાન વેતનનો કાયદો હવે વધુ કડક બન્યો છે. અને ઈએસઆઈસી એટલે કે હેલ્થ ઇન્સ્યોરન્સનો લાભ હવે દેશના વધુને વધુ વિસ્તારો સુધી પહોંચાડવામાં આવશે.
હવે વાત કરીએ કામના કલાકો અને રજાઓની. જે નાના અને મધ્યમ ઉદ્યોગો છે, એટલે કે એમએસએમઈઝ, ત્યાં કામદારો માટે કામના કલાકો નક્કી કરી દેવામાં આવ્યા છે. અને જો કોઈ ઓવરટાઈમ કરે છે તો તેમને ડબલ પગાર આપવો હવે ફરજિયાત છે. કોઈ મહેરબાની નહીં, આ તેમનો હક છે. સાથે જ વાર્ષિક પેડ લીવના નિયમો પણ હવે વધુ સ્પષ્ટ બન્યા છે.
તો આટલા બધા ફેરફારો તો થયા, પણ હવે આગળ શું? આવનારા સમયમાં કઈ બાબતો પર નજર રાખવી જોઈએ?
તો ચાલો, આખી વાતનો સાર ફટાફટ સમજી લઈએ. સૌથી પહેલી અને મહત્વની વાત, પગાર ઘટવાની ચિંતા છોડી દો, PF સીલિંગનો નિયમ યાદ રાખો. બીજું, Gratuity હવે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે પણ એક વાસ્તવિકતા બની છે. અને ત્રીજું, એપોઇન્ટમેન્ટ લેટર, હેલ્થ બેનિફિટ્સ અને સમાન વેતન જેવા મુદ્દાઓ પર થયેલા સુધારા કર્મચારીઓ માટે ખરેખર મોટા ફાયદા સમાન છે.
પણ યાદ રાખો, આ તો માત્ર શરૂઆત છે. જેમ જેમ આ નવા કોડ્સ લાગુ થશે તેમ એક મોટો સવાલ એ પણ ઊભો થાય છે કે ભવિષ્યમાં વર્કપ્લેસના બીજા કયા નિયમો બદલાશે? જેમ કે શું પેટર્નિટી લીવ એટલે કે પિતૃત્વ રજાને લઈને પણ કોઈ નવા નિયમો આવશે? ભારતમાં કામકાજની દુનિયા સતત બદલાઈ રહી છે અને આ બદલાવ આપણને ક્યાં લઈ જાય છે એ જોવું ખરેખર રસપ્રદ રહેશે.